ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ બહાર, પેટ્રોલ ભરાવે છે ગાડીમાં અને જઈએ હવે આપણે આપણા બેનના ત્યાં.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ના હોય તો મજામાં થઈ જજો. આપણે આયા છીએ આપણા મોટા બેનના ત્યાં અને સવાર પડી ગઈ છે અને આપણો કામ ધંધો આજે નવો જ ચાલુ થયો છે. ચલો બતાવું તમને. આઠમ પતી ગઈ છે ને આપણે બન્યા છીએ જુગારિયા. લોકો આઠમ ચાલુ થાય ને બને, આપણે પતી ગઈ છે ને બન્યા છે. આજનો આપણે ચાલ ભાઈ ચાલુ કરાલ.
રમાય છે. આપણે આવી ગયા છીએ.
ક્યાં આવ્યો?
તમે આયા, હું કામ આવ્યો?
આસુબેને આઈસ્ક્રીમ બનાવી, આઈસ્ક્રીમ ખાઈને આપણે નીકળી ગયા બહાર જવાનું. તો બહાર જવા માટે થઈ ગયા છે બધા રેડીને જઈએ છીએ હવે બહાર. નવરાત્રી આવી નથી, નવરાત્રીની તૈયારી આપણે ચાલુ કરી દીધી છે. વગાડે છે સરસ મજાનું ગિટાર.
હમણાં કરતું તો એવું કરતા.
થોડી વાર આપણે ગિટાર વગાડીને નીકળી ગયા ઘરે જવા માટે. ઘરે જતા જતા સરસ મજાના સોંગ સાંભળતા સાંભળતા જઈએ છીએ. આવી ગયા છે ઘરે અને ઢીંગીબેનનું રમકડું કાઢીને જોઈએ હવે આપણે.
આ ઢીંગુબેન માટે રમકડું સરસ મજાનું, એના દાદા હો, આપણે નહીં. આ રે ઢીંગુબેન અને આ રહ્યું એમનું રમકડું. લાઈટ બંધ નહીં થાય? આ બાજુ, આ બાજુ, હા, આય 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 આય. અરે જબરી થાય છે લાઈટો બાઈટો બધું. બોન ઓછા ચક ભૂમેડા ખા, ચક્કર ખાઈને પડી શેઠી.
ચલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. મળે કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.